રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના સાત જેવું થાય છે, આજ તો કાયમના ટાણે જ સાત જેવું થાય છે ને આપણે જવાનું છે વાડીએ. વાડીએ કામ તો ઘણું છે. હવે આપણે સવડા આયકા ને એમાં ટૂંકમાં જે શેઠે પારે ઝરેડા થયા હોય ને એ પેલા બુરવા છે, પછી પાછો થાંભલો મારશું, એક વારે થાય તો ભલે, નકર પછી બે વાર મારશું, થાંભલો લાગી જાય પછી એવું બધું મારે કામ છે આજ. અને સાહ નાખવાને તો હજી ખમવું છે, એટલે થાંભલો બધે આજ બે વાર લાગી જાય તો પછી સાહ જ રહે એમ. એટલે પેલા તો શેઠા પારા ટૂંકમાં જે ક્યાંય ઝરેડા રહ્યા ને એ બધા આપણે રિપેરિંગ કરી નાખવા છે, એટલે પછી ઉપાધિ નહીં. એટલે એ રેડી કરી નાખી અને થાંભલો મારી દઈ. હાલો, જો મીરાએ અહીં બાંધી છે, જો મીરાએ અહીં બાંધી છે. જય ગૌ માતા. મીરા, એ મીરા, જય ગૌ માતા. હાલો, તો આપણે પંચ્યું ને પાવડો બે થઈ ગયું તૈયાર. પંછિયા માથે પાવડો ચડાવી દીધો, બે હાથી વહી જાય ભેગા આ રીતે. અને અહીંયા બધા જો આડાવરા કામકાજ હાલે છે ને બે બાળકોને હિસકવાનું હાલે છે. રાખો, ઊભી રાખો. જો બેન ને કાનો ને બે હિસકે છે. હાલો સીતારામ કયો બેન.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ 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 વાહ. જો કાનભાઈ બેઠો છે. કાનુ, હાલો સીતારામ કયો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ વાહ વાહ. જો વાડીએ નથી આવું ને તારે?
આવો
નથી આવવું હવે?
આવો.
આવું છે હે? જો બાય બેઠા છે અહીંયા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. બારી હાલ હું કવા જાવ એ બા આ ભેગા આવે છે.
હા, કેમ કરવું
હા,
તો તમે
વાવવાનું તો જ બીજું કઈ ખર્ચ લેવાનું.
મગની શીંગુ ને એવું ઉતારવું
મગ નહીં તો ન ઉતરવા કીધું.
હે? ઉતરે તો ખરા, પણ તમારા કારણ વિનાનું આવું ને.
એમ હું ચાલે?
ભલે તમારા હોય તમારે, હું કાંઈ ના પાડતો નથી.
જો
હા તો હાલો, કેમ ચાર પાંચ વર્ષ ત્યાં નો આવ્યો હોય બોલ, ઈ કે જોવા જઈને પછી જાય હા બે ગઈ કા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો જાવું ને વાલી.
જવાનું છે ને, હાલો.
આ તો બધું કામકાજ કરીને નવરા થઈ ગયા હે,
પોતા એક બાકી રહ્યા છે.
પોતા એક બાકી રહ્યા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. પોતા બાકી છે ને બપોરની રસોઈ છે. બહાર છે હું આવું તો.
એટલે બાને ઓમ કઈ બીમારી કે એવું કઈ વાંધો કે ઈ કઈ છે નહીં, પણ ટૂંકમાં હે ને તડકો વધારે પડે ને એટલે મેં કીધું તમે હવે હમણાં હા એટલે ઈ એવું ટૂંકમાં હે ને હતું ને એટલે કીધું હે ને હમણાં કઈ ન આવો તો સારું એમ ટૂંકમાં.
અમે હાથમાં ઓલી ગરમી
વળી નહીં ને કઈ તું શરીર છે થાય તો એટલે એમ હવે પછી માર માનનું છે નથી. શીંગું મગની શીંગું આ પાકેલી કોક કોક કોઈ નહીં લઈ લેવી છે, એટલે જેટલી થાય એટલી છે ને ટૂંકમાં હાથમાં, નકર રોજડા આવી જાય ને તો ઈ જાહે. આપણે વાડીએ પૂગી ગયા છીએ અને હે ને આપણે જે સવડા મારેલ હતા ને એ ખેતરમાં પેલા તો પાવડા હું એ ટૂંકમાં શેઠે જ્યાં ઝરેડો થયો હોય ને એ લેવલ કરવો છે. એટલે અહીંયા આપણે ઉપર ધોરિયો હતો શું કરવાનું, કારણ કે આ નીચલા તલમાં પાણી જતું ને એટલે એમાં કાંઈ હેલું જ નહોતું, એમને એમ ધોરિયો જ રાખી દીધો હતો. એટલે એ પેલા તો બુરવો હતો હે, કારણ કે એ થઈ ગયું હાવ નીચું અને છેલ્લે ત્યાં ઝરેડો કાઢ્યો હતો એટલે હે ને આ બાજુ બધું અધેર થઈ ગયું હોય એટલે એ બાજુ પુરાણ કરવું તો હે. એટલે હે ને આમ ત્રાહું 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 છે ને આ રીતે ક્રોસ આ જે એટલું અધેર રહ્યું ને એ બધું આમ ટૂંકમાં ધીમે ધીમે બહુ સેટેથી લઈ અહીંયા જેટલું અધેર હોય ને એટલેથી લઈને અને ટૂંકમાં આમ મૂકી દેવું એવી રીતે છે ને આ પહેલાં કમ્પ્લીટ કરી નાખી. પછી આગળ છે ને રોટાવેટર આવે છે એટલે એ તલમાં ઉપલા તલમાં હાંકી નાખી અને આમાં જ્યાં ક્યાંય ખરું કરવાનું એમાંય હાંકી નાખી. એટલે રોટાવેટર એ છે ને આગળ આવી જાય એટલે ન્યાય જરાક જવું જોઈએ. અને ઓલો ઓલા શેઠે પણ જોરિયો છે થોડો થોડો, એ બુરદી પસાટનો છે અને પછી વૈસલા ખેતરમાં એ રીતે છે અને આ કટકીમાં એ રીતે છે. બધે ટૂંકમાં આપણે સવડા જ્યારે દસ વીઘાના ઘઉં હતા અને વીઘા હવા વીઘાનું લસણ હતું, અગિયાર સાડા અગિયાર વીઘામાં આપણે સવડા હાકેલા હતા. એ બધું ત્રણ કટકા થાય એટલે ત્રણેય કટકાના શેઢા છ થાય, છ એ છ શેઢાના લેવલ કરવાના હે ટૂંકમાં. અહીંથી આ પેલા છે ને ત્રાહું ત્રાહું આમ હરવે હરવે લઈને અને મંડી લેવલ કરવા. બાની વે ગયા છે ઉપલા ખેતરમાં, ત્યાં મગ ને કોક કોક શીંગું પાકી છે ને કીધું એ ઉતારી લ્યો, એટલે એ જો ત્યાં વહી ગયા છે ઉતારવા અને હું માંડ્યો છો જો અહીંયા હાંકવા. હાલો હાંકવા માંડી એટલે ટાઈમસર પતે. જ્યાં અહીંયા બાની છે ને મગ ઉતારે છે, મગ તો જાય રોજડા તો બાઠી ગયા તા લાઈ ઉપર તો કાંઈ બહુ નથી, પસાર પસારમાં થોડા થોડા હે વધારે. અને આપણે રોટાવેટર હાલી આવું ગયું છે એટલે માંડ્યું છે જો હાલવા મસ્ત મસ્ત જો.
પારાય પણ જા ઉભડાના પડખાની જે લાઈન રહી ને એમાં પારાય બે બાજુ ભાંગી નાખે, એટલે આપણે ઉભડું વારવું હોય ને તો ઉપાધિ નહીં. આ રીતે બે પારા ભાંગી ગયા, આ બાજુ ભાંગી જાય છે અને આ બાજુ ભાંગી જાય છે, બે આ રીતે હે ને ઉભડાની લાઈન જ ટૂંકમાં રહે, બાકી બીજું બધું હાલી જાય. એટલે લોટાવેટર આપણે નથી, લોટાવેટર તો ભાડે કેવું પડે, કારણ કે એ આપણે નથી, એ ભાડે કેવું પડતું હોય. અને આમાં હે ને રોટાવેટર જ હાંકવાનું, કારણ કે આપણે બીજી ઊંડી ખેડ તો કરેલી જ હતી. કાલ જ્યારે વાવ્યા ને ત્યારે જ ઊંડી ખેડ આપણે કરેલી જ, એટલે હાલ કીધું હે ને બીજું કાંઈ જાજુ ઊંડી ખેડ કરવી નથી, રોટાવેટર ખાલી હાલી જાય ને એટલે ઘણું. આ મગ તો બાઠી ગયા બધા કા.
લઈ લે હા.
હા, એ પાકલ પાકલ છે જ આવી, એ લઈ જાય, બીજું શું હોય. અને હજી એકવાર ઉતરશે એટલે પૂરું થઈ જાય. કેમ એ નહીં પૂરું થાય? હજી ઉતરશે એમ,
ઉતરે જ જશે. કેટલી છે
બાઠી જાય તો હાવ રહેવું. હે
એના ભાગમાં શી ખાહે?
હા,
આપણે ભાગમાં જેટલા હશે એટલા લઈ લેવું.
હમ એક વાતર ઉતરી ગયું ને, એક વાતર ઉતરી ગયો, એક વાતર રહ્યું.
હમ.
અડદમાં તો કાંઈ નથી, અડદમાં સિંગું છે પણ માથેથી બાઠી ગયા. હજી અડદ પાયકાત ન હોય કાબા.
મિત્રો, આપણે જો તલવાડામાં રોટાવેટર ચાલુ થઈ ગયું છે, તો આ રીતનું કંઈક હાલે છે કમ્પ્લીટ. જો એટલે આ તલ ખેરવા હોય ને તો ઉપાધિ નહીં, એટલા માટે આપણે હકવી નાખી અને ઓમે હાલવા ચાલવામાં ખાપાઈ લાગે નહીં, એટલે એટલા માટે જો રોટાવેટર આપણે હાલે છે મસ્ત મસ્ત. અને આપણે હાલે છે આપણું ઘરનું ટ્રેક્ટર, આ રોટાવેટર તો ભાડે આવ્યું છે. તો આને અડધું તો હાલી ગયું છે આમાં. અને હવે આપણે આવી ગયા છીએ રેવલ કરવા આપણા નીચલા ખેતરમાં. તો આ રીતનું રેવલ થાય છે. આ રેવલ ટૂંકમાં પસાટ અધેર છે ને, અને વૈસે થોડીક જોબ છે અત્યારે થલવું ત્યાં ત્યાં થોડીક જોબ પડી ગઈ ને ઓમે આપણે ટ્રેક્ટરના વાવેતર હવે થઈ ગયા, એટલે દર વખતે આપણે ટ્રેક્ટરની ઓયણીના જે ઢફા થાય ને એટલા માટે પસાટ અધેર જ થઈ જતી હોય, એટલે ત્રણ બે ત્રણ વર્ષે આપણે ખેંચવી પડતી હોય પસાટ. આ રીતે ખેંચું છું એટલે પાણી સરખું વ્યવસ્થિત સડી જાય આપણે વાવેતર કરી ત્યારે, એટલે એટલા માટે ટૂંકમાં આ પસાટ લેવલ થઈ જાય ને. આપણે આમાં મારેલા હતા સવડા, એટલે તો ટ્રેક્ટરે ઠેકડા મારે ઢેફામાં. એટલે આ રીતનું કંઈક હાલે છે. તો મસ્ત મસ્ત હું જ હાંકું છું પણ અવાજ નથી, અવાજ આપણે પાછળથી નાખ્યો છે. આ રીતનું આપણે રેવલ થઈ જાય પછી થાંભલો મારવાનો છે. હવે બધાય શેઠા આમ તો જો કે રેવલ કરવા પડ્યા, શું કરવાને, કારણ કે આપણે સવડું મારેલ હતું એટલે શેઠા બધાય છે ને ઊંચા નીચા હતા જ, કારણ કે છેલ્લે જરાડા કાઢ્યા હોય એટલે એ બધાય શેઠા વ્યવસ્થિત આપણે હરખા કરવા પડ્યા છે. એટલે હવે આ પસાટ આગળ થઈ જાય ને એટલે હવે આપણે સીધો થાંભલો પછી જોડવાનો થાય, કારણ કે ત્યાં બપોરે જ આ પસાટ બપોરે થઈ થાય, બપોર પછી થાંભલો જોડવાનો થાય. એટલે હજી વાળી વાળી કટકીમાં બાકી છે, એટલે એ આ થઈ જાય પછી એમાં જ આવવાનું છે. એટલે આમાં ચાલુ જ છે. એટલે પસાટે ટૂંકમાં પાણી સરખું પૂગી જાય ને તો આપણે મોલેતને સારું રહીએ, એટલે એવું છે બધું. હાલો હવે આપણે આવ્યા છીએ રોટાવેટર વાળા ભાઈને ચા પાણી દેવા. જ્યાં નીચલા તલમાં પણ હાકે છે એ ભાઈ. જો આપણે ચા પાણી પાઈ આવી, પછી એને મેં અહીંયા હતો તે કીધું ઊભું રાખ, પણ ન રાખ્યું ઊભું, એટલે મને ધક્કો ખવડાય છે ત્યાં ઠેઠ. આપણે આજે આમાં તો જો પારા ફોર્યા છે, ભૂરણા આવી ગયા હતા જો આમાં, આ પારા ફોરેલા લાગે છે. આ આટલામાં વીખું છે બે ચાર પારામાં, વાંધો નથી. હાલો હવે આપણે હે ને થાંભલો કરી દીધો ચાલુ. તો વારી વારી કટકીમાં લસણ હતું ને એમાં થાંભલો કરી દીધો ચાલુ. હવે થાંભલો હવે હાઈન સુધી થાંભલો જ હાંકવાનો. બપોરે જો ખાઈને અત્યારે વાગ્યો દોઢ, દોઢ વાગ્યા સીધો થાંભલો જોડ્યો છે. અને આજ તો આખો દી આમનામ ટ્રેક્ટર જ હાંકવાનું છે. સવારના હાંકી ટૂંકમાં આપણે, અને સાંજે સાત વાગ્યે ટૂંકમાં સાત વાગ્યા સુધી હાંકવું, જેટલું હાલે ને એટલું અધૂરું રહી જાય તો પછી બે દી કેડે ત્યાં સુધી આપણે હાંકવાનું છે આવી રીતે. અને થાંભલો આમાં બે વાર મારવાનો, બધે જો કે બે વાર જ મારવો જોઈએ, કારણ કે ઝીણા ઝીણા જે ઢેફા છે એ બધા ભાંગવા તો જોહે જ. હાલો હવે આપણે વીવાસી નીચલા ખેતરમાં, નીચલા ખેતરમાં નહીં, આમ તો ખીજડાવાળામાં વૈસલા ખેતરમાં એમાં જો હાલે છે આ રીતે. આમાં એકવાર હાલી ગયો, બીજી વાર હાલે છે. એકવાર તો હાલી ગયો તો બીજી વાર હાલે છે. બે વાર મારી દે ખેતર થઈ જાય પ્લેન, પછી સીધા સાહ જ નાખવાના રહે. આપણે બધું જો હવે કામ માંડ્યું છે એક પછી એક ક્લિયર થવા. આપણે નવરાઈએ નવરાઈએ જ આવું કામ લઈ લેવાનું હોય, પછી બે દી કેડે બે ચાર દી કેડે સિઝન એ ચાલુ થાય, ભેગા તલે ખેરવાના થાય, બધુંય કામકાજ એકડે એકથી ચાલુ થાય. એટલે તલ ખેરવાના હોય મને ભેગું આપણે પારું પારું ટ્રેક્ટરે હાંકવા જવાનું હોય, એટલે નવરાઈ નવરાઈ છે ને ઘરની ખેતી ત્યાં આપણે કમ્પ્લીટ કરી લઈ, કારણ કે ટ્રેક્ટર આપણે આખી ભાડે એટલે તો પછી બીજા લોકો જેનું હાંકતા હોય એને ત્યાં તો જવું જ પડે, એવું છે બધું.